સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. નવા વિડીયોમાં ફરી એકવાર સ્વાગત છે તમારા બધાયનું. મારી ફેમિલી બધાય કેમ છો? તો અમારે જો આજ મહેમાન આવ્યા છે. હા, મહેમાન આવ્યા છે રેટ ભૂખિયાથી. અત્યારમાં વહેલા ભૂગી ગયા છે ટાઈટના. અને આજ તો મહેમાનને છે ને આપણે બપોર ટાણે એટલે એમ તો પૂગ્યા પૂગી ગયા છે, એટલે આજ તો રવો ભજીયા તો ખવડાવવા જ નથી. આજ તો કંઈક નવીન જ ખવડાવવું છે. એને મારા હાથનું ખાવું છે. આ ખાવું તો છે એને ઊંધિયું શાક, પણ મને આવડતું નથી તોય કે તમારે બનાવવાનું છે. તો હું વઘાર કરું ને એ તમને નહીં બતાવું, પણ બની જાય ને એ હું તમને બધાને બતાવીશ. તો આ મહેમાનને ઊંધિયું શાક ખાવું છે તો આપણે ખવડાવી દઈ. કોમેન્ટ કરજો હું જેવું બનાવવું એવું, અને વિડીયોમાં બન્યા રહેજો. શાક જોવું હોય ને તમારે બધાને, કેમ કે મેં બનાવ્યું નથી, પહેલી વાર બનાવ્યું એટલે ખબર ન પડે ને. એને ઊંધિયું શાક જ ખાવું છે કે રવો ભજીયા નથી ખાવા, કે રવો ભજીયા કે જઈ આવો તો તમે રવો ભજીયા જ ખવડાવો છો. તો આપણે આને હાટું છે ને ઊંધિયું શાક બનાવવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે બનાવી નાખીશું ઊંધિયું શાક. અને આ જો ભૂખિયાથી આવ્યા છે મહેમાન, તમારે લોકોને કાંઈ કેવું હોય તો કહેજો ને. તમારે કંઈ કેવું?
ના, અમારે કઈ નથી.
એને કાંઈ કેવું નથી. તો હાલો હવે આપણે છે ને સીધું ડાયરેક્ટ જમવાનું જ બનાવવાનું છે. તો શાક બનાવવું ને એ હું તમને બધાને બતાવું. હાલો બધાએ ઊંધિયું શાક ખાવા. બહુ મસ્ત મજાનું મીઠું શાક મેં બનાવ્યું છે. આવી જાઓ બધાએ ઊંધિયું શાક ખાવા. હમણાં તમને બધાને બતાવું જો સડે છે. એ અમારે મહેમાન છે એટલે બહુ મસ્તનું મીઠું શાક બનાવ્યું છે. અને બકાલું તો એ લઈ આવ્યા છે, એટલે એના જ બકાલાનું શાક બનાવ્યું છે. તો કંઈક આ રીતે આપણે બનાવ્યું છે ઊંધિયું શાક. ને આમાં આપણે છે ને ગોટી હોતન નાખી છે હો. જો આવી ગોટીયું નાખી છે આપણે ચણાના લોટની. કેવું મસ્તીનું બની ગયું છે ને. હાલો બધા આવી જજો, પછી કહેતા નહીં મને કે તમે એકલા એકલા ખાધું. કંઈક આ રીતે બનાવ્યું છે, બધા આવી જજો, પછી કહેતા નહીં કે તમે બોલાવ્યા નહોતા. જો ઊંધિયું શાક અમારે મહેમાન આવ્યા હતા એટલે બનાવ્યું હતું. હમણાં કોઈ દી ખાધું નથી, એટલે આજે અમે એ જ પ્રોગ્રામ બનાવ્યો હતો. રવો ને ભજીયા તો આપણે ખાતા જ હોય છે અમારે જ્યારે મહેમાન હોય ત્યારે. તો આજે આ જ બનાવવાનું હતું ઊંધિયું શાક. તો જો આપણે હે ને મહેમાન બધા વયા ગયા છે, ખાઈ પી નવરા થઈ ગયા. કમેન્ટમાં બધાય જો મેં આજ કેવું શાક બનાવ્યું હતું, ગોટિયું નાખ્યું હતી, શીણાના લોટની બનાવી હતી, તો કેવી બની અને કેવું શાક બન્યું કમેન્ટમાં કહેજો. અને આજનો વિડીયો આપણે કંઈક આવો બનાવ્યો તો સારો લાગ્યો હોય તો આગળ લાઇક શેર કમેન્ટ કરી દેજો. અને નવા કોઈ જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં લગન બધાને જય માતાજી.